વિસ્તારમાં નહેર પાસે ખોદકામ દરમિયાન એક જ ગેસ પાઇપલાઇનમાં લીકેજ થયું હતું, જેના કારણે ફ્લેશ ફાયર જોવા મળી હતી. આગ નીકળતા જોતા આસપાસના દુકાનદારો ડરી ગયા હતા તેમજ લોકો પણ એકત્રિત થઈ ગયા હતા. ઘટનાસ્થળ નજીકથી ફાયરની ગાડી પસાર થતા સબ ફાયર ઓફિસરે ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક ત્યાં જ આગ પર કાબુ મેળવવાનું શરૂ કર્યું.
ગોડાદરા વિસ્તારમાં સિનેમા રોડ પાસે જલારામ સોસાયટીની બાજુમાં ગુજરાત ગેસ કંપની દ્વારા ખોદકામ કરાવવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન એકાએક ગેસ લાઇનમાં ભંગાર થતા લીકેજ શરૂ થઈ ગયું હતું, જેને કારણે ફ્લેશ ફાયર ખૂબ જ જોરથી શરૂ થઈ ગયું. આગની જ્વાળાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં નીકળતા આસપાસના લોકો ગભરાઈ ગયા હતા. આ મહત્વની બાબત એ હતી કે ગેસ લાઇનમાં જ્યાં લીકેજ થયું હતું તેની નજીક જ ડીજીવીસીએલનું ટ્રાન્સફોર્મર હતું અને ફ્લેશ ફાયર ટ્રાન્સફોર્મર સુધી પહોંચી જતા ત્યાં પણ આગ લાગી ગઈ હતી, જેને કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તાત્કાલિક અસરથી ફાયર વિભાગ, જીઈબી અને પોલીસ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા.
આસપાસ ચોકડી ઓલરેડી અમે બીજા કોલમાં જતા હતા. છોકરી લિફ્ટમાં ફસાયેલી હતી અને બીજા કોલમાં જતા હતા. અચાનક આસપાસ ચોકડી પર આવ્યા તો જોયું કે આગની જ્વાળા ઊંચે ઉડતી હતી. અમને ચોક્કસ કારણ તો ખ્યાલ નહીં હતો, પણ ટ્રાન્સફોર્મર બાજુમાં હતું તો કે ટ્રાન્સફોર્મરમાં આગ લાગી છે. હવે આજુબાજુ દુકાનો હતી, પબ્લિક ઘણું હતું, તો પહેલાં અમે કંટ્રોલને કીધું કે કંટ્રોલ, બીજી ગાડીને તમે પેલા રેસ્ક્યુના કોલમાં મોકલો.
સબ ફાયર ઓફિસર સુનિલ ચૌહાણે જણાવ્યું કે અમે ગોડાદરા આસપાસ વિસ્તારમાં લિફ્ટમાં બાળકી ફસાઈ હોવાની ઘટનાનો કોલ મળતા નીકળ્યા હતા, પરંતુ રસ્તામાં જોયું કે ટ્રાન્સફોર્મરની બરાબર બાજુમાં જ ગેસ લીકેજ થયો હોવાને કારણે આગ લાગી ગઈ હતી. હવે આ આગ ઉપર સતત પાણીનો મારો ચાલુ રાખવો જરૂરી હોય છે, બીજો કોઈ વિકલ્પ રહેતો નથી. જ્યાં સુધી ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓ ગેસ સપ્લાય બંધ ન કરે ત્યાં સુધી આ ફ્લેશ ફાયર જોવા મળતી હોય છે. અમે તાત્કાલિક ડિંડોલી ફાયર સ્ટેશનને પણ જાણકારી કરી હતી, ત્યાંથી પણ ગાડી અહીંયા આવી હતી અને સતત પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારબાદ તમામ અધિકારી આવી જતા આગ ઉપર નિયંત્રણ આપ્યું હતું. આમ ડીજીવીસીએલનું જે ટ્રાન્સફોર્મર હતું તેનામાં પણ આગ પ્રસરી ગઈ હતી, તેને પણ નુકસાન થયું હતું.